નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણાઈચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad તાલુકાના લોરવાડા ગામના ખેડૂતોએ પાક ધોવાણ અને જમીન ધોવાણ સહાયના ફોર્મ ભરવામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. ખેડૂતોનો દાવો છે કે ભારે વરસાદને કારણે થયેલા નુકસાન છતાં ગામના 75% ખેડૂતો હજુ પણ સહાયથી વંચિત છે. ખેડૂતોએ કલેક્ટરને આપેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતમાં વીસીઈ એટલે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર દ્વારા તેમના મળતિયા ખેડૂતોના જ ફોર્મ ભરવામાં આવ્યા છે. અન્ય ખેડૂતોના આ અંગે કોઈ જ જાણ કરવામાં આવી ન હતી. આ ઉપરાંત વીસીઈ દ્વારા પૈસા લઈને અમુક મળતિયાઓના ફોર્મ ભરવામાં આવ્યા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. ખેડૂતોના મતે લોરવાડા ગામના અમુક ખેડૂતોને પાક નિષ્ફળ અને જમીન ધોવાણના પૈસા મળી ગયા છે, જે કુલ ખેડૂતોના 25% જેટલા છે, જ્યારે 75% ખેડૂતોને હજુ સુધી આ લાભ મળ્યો નથી. લોરવાડાના ખેડૂતોએ કલેક્ટરને વિનંતી કરી છે કે બાકી રહી ગયેલા તમામ ખેડૂતોને જમીન ધોવાણની સહાય મળે અને તેમને થયેલા નુકસાનનું વળતર ચૂકવી ન્યાય આપવામાં આવે. તેમણે વીસી સામે યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. લોરવાડા ગામના સરપંચ પટેલ મહાદેવાભાઈએ પણ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ગામમાં જમીન ધોવાણ અને પાક નિષ્ફળ જવાના ફોર્મ ભરવાનું કામ વીસી દ્વારા કરવાનું હતું, પરંતુ મુદત પૂરી થઈ ગઈ હોવા છતાં કોઈના પણ ફોર્મ ભરવામાં આવ્યા નથી. સરપંચે પણ બાકી રહી ગયેલા ખેડૂતોને લાભ મળે તેવી વિનંતી કરી હતી.